નમસ્કાર મિત્રો, હું છું વિશુ સોલંકી. અમારી ઓમ શિવ શક્તિ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો જોઈએ આજના મુખ્ય સમાચાર.
ઓડ ખાતે સાયબર ક્રાઇમ જાગૃતતા કાર્યક્રમ યોજાયો. તારીખ વીસ મે પચ્ચીસ મંગળવારના દિવસે ઓડ શહેરમાં સરદાર ભાગોળ, મોટી દૂધની ડેરી સામે ધર્મશાળામાં સાયબર ક્રાઇમ પોલીસ આણંદ તેમજ ખંભોળજ પોલીસ દ્વારા જનજાગૃતિના કાર્યક્રમનું આયોજન કરાયું. આણંદ પોલીસ અધિક્ષક દ્વારા દિન પ્રતિદિન સાયબર ક્રાઇમના બની રહેલા બનાવો સંબંધે નાગરિકોમાં સાયબર ક્રાઇમ અંગે જાગૃતિ લાવવા અને આવા બનાવો બનતા અટકે તે હેતુથી જનજાગૃતિના કાર્યક્રમોનું આયોજન કરવા બાબતે સૂચના આપેલ હતી. જે અનુસંધાને ઓડ શહેરમાં આણંદ સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનના એએસઆઈ મુસ્તકીમ મલેક તેમજ પીએસઆઈ જયશ્રીબેન પરમાર.ખંભોળજ દ્વારા સાયબર જાગૃતતા બાબતે વિસ્તૃત માહિતી આપી તેમજ સાયબર ક્રાઇમ બને તો તાત્કાલિક હેલ્પલાઇન નંબર ઓગણીસો ત્રીસ ડાયલ કરી ફરિયાદ કરવા વિશે માહિતી આપી. આ કાર્યક્રમમાં ઓડનગર પાલિકા પ્રમુખ સંજયભાઈ પટેલ, ઓડ નગરપાલિકાના સભ્યો, ભૂતપૂર્વ ઓડ ભાજપ પ્રમુખ ભરતભાઈ પટેલ, ભાજપ પ્રમુખ હિરેન પટેલ, મુકેશભાઈ પટેલ અને ઓડ પોલીસ સ્ટેશનનો સ્ટાફ, ઓડના નાગરિકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. એમ
જે અત્યારે બહુ ખુલ્લો ફાલ્યો છે, એમાં આપણા જેવા ભણેલો વર્ગ પણ સાયબર ક્રાઇમમાં ફસાતો હોય છે, એટલે એની અવેરનેસ, એની જાગૃતિ કઈ રીતના લાવવી એના માટે આપણને આજે આ બોર્ડમાં એક પ્રોગ્રામ આપ્યો છે. એ પ્રોગ્રામમાં ઉપસ્થિત આપણા ખંભોળજના પીએસઆઈ બેન શ્રી તેમજ સાયબર ક્રાઇમમાંથી આવેલા મલેક સાહેબ શ્રી, હું આપણા વોર્ડના પ્રથમ નાગરિક સંજયભાઈને વિનંતી કરું કે બેન શ્રીનું સ્વાગત કરે. ત્યારબાદ મુકેશભાઈને વિનંતી હોય છે કે પોલીસ કામ કરતા હોય.
એક સોશિયલ મીડિયા ફ્રોડ અને બીજું છે ફાઇનાન્શિયલ ફ્રોડ. આપણે આટલા બધા ફેસબુક ઉપયોગ કરીએ છીએ, બરાબર? પણ આપણે એની સેફટી નથી જોતા. શરૂઆત જ ત્યાંથી થાય છે. તમે ફેસબુક તમારા કદાચ તમે બે બનાવ્યા, ચાર બનાવ્યા હોય, પણ તમે એની સેફટી નથી નથી જોતા. એની સિક્યુરિટી શું છે તમને ખબર નથી. કદાચ આમાંથી ઘણાને ખબર પણ હોય કે મારે શું કરવું જોઈએ. તો સૌથી પહેલાં તમારું જે ફેસબુક છે એ તમારું પ્રોફાઇલ લોક છે કે નહીં, આટલામાંથી કોનું છે પ્રોફાઇલ લોક? ઓકે. અને ઇન્સ્ટાગ્રામ પ્રાઇવેટ છે છે તો કેટલાનું છે પ્રાઇવેટ?
મલેકભાઈ આવ્યા છે, એમણે સાયબરમાં નોકરી કરે છે. આ સાયબરને લગતી આપણને જે જોઈએ એ પ્રાથમિક માહિતી જેટલી આપણી સમજમાં આવે એવી આપણા શબ્દોમાં એણે આપણને બહુ સારી રીતે સમજાવી. આપણે વધુ કંઈ એમણે કીધું એમાંથી યાદ ન રહે તો ખાલી ઓગણીસ ત્રીસ ઉપર ફોન કરવો અને સાયબર પોલીસ સ્ટેશનનો કે પોલીસ સ્ટેશનનો સંપર્ક કરવો અને પછી આગળ હાલવું, એટલું યાદ રાખીએ તો એ આપણા માટે પૂરતું છે. આજે એમણે મલિકભાઈએ છેલ્લે કીધું કે કોઈને કંઈ પ્રશ્ન છે, કેમ કે આપણે કોઈ પ્રશ્ન જ નથી, આપણને બધા બધું આવડે જ છે, આવડે જ છે. આપણે એક જ પાસું શીખીએ છીએ. આપણને જે કાંઈ અત્યારની આધુનિક ફેસિલિટીઝ મળે છે એનો આપણે એક જ પાસું શીખીએ છીએ, ઉપયોગ. પછી એનાથી ગેરફાયદા, એનો દુરુપયોગ, એના નુકસાન, એ વિષય તરફ આપણે જોવાનું જ નથી. આપણે ગેસનો બાટલો આવી ગયો એટલે વાપરવા માંડ્યા, ચલો ગેસનો બાટલો મજા આવી ગઈ એમાં
ખાસ કહું છું કે તમે રાખો, આનાથી બહુ જ સરસ તમને સુવિધા મળે છે. ઓકે, તો આવું કંઈક તમારું જો મોબાઈલ હેક થઈ ગયો તો શું કરશો? એની આઈડિયા કોઈને કોઈ આઈડિયા કરી કે શું કરવું જોઈએ તાત્કાલિક? કોને કોની જોડે હાથ ઊંચા? ઓકે, હવે ઇન્સ્ટાગ્રામ, વોટ્સઅપ કહેવાનું નથી, મૂકી દો. ઓકે, આ મૂકશો એટલે તમારો ફોટો કે વિડીયો નહીં જાય, બરાબર છે? પછી ફોન ઉપાડો, બોલવાનું નહીં, કારણ કે તમારું વોઇસ પણ ક્લોનિંગ થાય છે. આ એઆઈ નો જમાનો છે, બોલવાનું નહીં. કોલ કોણે કર્યો છે તો બોલશે કોણ? આપણે કાંઈ ડાપણ કરવાનું નહીં. ઉપાડવું છે ઉપાડી લો, શાંતિ રાખો. પોતાનું
જોઈએ. પછી એના માટે કેટલા પાવર જોઈએ, એના માટે કેટલા પાવર ઓછા છે, તો એનાથી આપણને કેટલા કલાક ચાલુ રાખવું, કેટલા કલાક બંધ કરવું, એનું ટેમ્પરેચર કેટલું.
એ જ વધારે ભોગ બને છે. તો અત્યારે આ એક જમાનો આપણો એવો છે ને કે નાનો બાળક હશે ને પાંચ વર્ષનો અને સો વર્ષના દાદા હશે ને, ખાલી મોબાઈલ આપી દો, કંઈ કહેવાની જરૂર નથી. નાનો છોકરો હશે ને, ગૂગલ સ્પીક કરીને બોલીને એ પોતાના વિડીયો કે ગમે આવી ફાઇલ છે પીએમ કિસાન યોજના, પણ એની ઉપર તમે જેવું ટીક કરો ને એવું આ રેડ કલરનું થઈ જશે, આવું થઈ જશે.
ઘરે ફોન છે, ઘરે ઘરે ફોર વ્હીલ છે. મારા ઘરે ફોર વ્હીલ લાવ્યા મારા પપ્પા, એટલે લાવો પપ્પા હું ચલાવું, મને ચલાવતા આવડી ગઈ. કેમ ચલાવવી, ક્યારે ચલાવવી, કેટલા કિલોમીટર ઉપર ચલાવવી.
નાઇન્ટી એટ પર્સન્ટ એટલે કે અઠ્ઠાણું ટકા જો કોઈ ભોગ બને છે તો એજ્યુકેટેડ પબ્લિક બને. વોટ્સઅપમાં કેટલાનું ટુ સ્ટેપ વેરિફિકેશન? આ ટુ સ્ટેપ શું છે એ ખબર છે? ઓકે, ટુ સ્ટેપ વેરિફિકેશન એટલા માટે જરૂરી છે કે તમારો વોટ્સઅપ હેક થતો બચી જશે, હંડ્રેડ પર્સન્ટ હેક નહીં થાય. કેમ? કારણ કોઈ બી વોટ્સઅપ મોબાઈલ નંબર ઉપર ચાલે છે, બરાબર છે? મોબાઈલ નંબર હશે તો વોટ્સઅપ ચાલુ થઈ ગયું. ઓકે, એક મોબાઈલ ઉપર તમે બે પણ ચલાવી શકો છો, કે ને? તો તમારો કોડ કોઈ એવા માણસ જોડે જતો રહ્યો અને એ તમારો કોડ નાખીને જો વોટ્સઅપ ચાલુ કરે તો એની અંદર ચાલુ થવાની સંભાવના ખરી કે નહીં? ઓકે, તો હવે આ ટુ સ્ટેપનું કામ આવ્યું. જો તમે ટુ સ્ટેપ વેરિફિકેશન મૂક્યું હશે તો પેલો ચાલુ કરશે ને તો એને છ આંકડાનો કોડ જોશે, જે તમારી જોડે તમારી જોડે ઓનલી ફોર એ છ આંકડાનો કોડ છે, તો એ કોડ તમે આપવાના નથી, એ ખાલી તમારે જ મારવાનો છે અને તમે જ એને ઓપન કરી શકો. તો વોટ્સઅપમાં ટુ સ્ટેપ વેરિફિકેશન ક્યાં? થ્રી ડોટ આવે છે જમણી તરફ. હવે અમારે ત્યાં સૌથી પહેલા એક દાખલો આપું. સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશન આણંદમાં એક જ છે, તો આ એક પોલીસ સ્ટેશન છે એટલે અમારી ઉપર ભારણ પણ બહુ કરેલું છે અને અમારી જોડે ઢગલાબંધ ગુનાઓ છે, અરજીઓ પણ છે, નાના નાના મોટા મોટા કામ ઘણા બધા છે, તો અમારાથી આ પહોંચી નથી વળે. એટલે આપના ત્યાં અનિલભાઈને આ IT expert તરીકે મૂક્યા છે, એટલે હવેથી તમારે અમારે ત્યાં દોડવાની પણ જરૂર નથી. એટલે જે બી તમારો પ્રોબ્લેમ થાય છે, કોઈકના પૈસા જતા રહ્યા છે ઓનલાઈન, અથવા તો ફેસબુક ઇન્સ્ટાગ્રામ કોઈનું હેક થયું છે, ફેક બન્યું છે, કોઈ અસભ્ય વર્તન કરે છે આની ઉપર, તો એની માટે ખંભોળજ પોલીસ સ્ટેશનમાં પણ આ સુવિધા ચાલુ કરવાની છે. તો આ પ્રોગ્રામ અમારા એસપી સાહેબનો બહુ મહત્વનો પ્રોગ્રામ છે. એસપી સાહેબનું કહેવું એવું છે કે અમે સાયબર ક્રાઇમ દ્વારા અઢીસોથી ત્રણસો પ્રોગ્રામ દર વર્ષે સ્કૂલ, કોલેજો, યુનિવર્સિટીમાં કરતા હોઈએ છીએ. તો આજે એનો એક ફાયદો તમને કહું, આ જે પ્રોગ્રામો થયા એમાં છોકરાઓનું બહુ બહુ જ જાગૃતતા આવી ગઈ છે. તમે અમારે ત્યાં પહેલાં, આજથી બે વર્ષ પહેલાં, એટલે એ બાવીસ એકવીસ બાવીસમાં સૌથી વધારે ભોગ બનનાર સ્ટુડન્ટો હતા. જ્યારથી આ અમે પ્રોગ્રામો આપવાના ચાલુ કર્યા છે તો આજે એક ટકા જ સ્ટુડન્ટો આવે છે પ્રોબ્લેમ લઈને, સૌથી વધારે જાહેર નાગરિકો આવે છે. તો સાહેબનું કહેવું એવું છે કે ભાઈ ફોકસ આ બાજુ પણ રાખો.
જમાનો છે, ડિજિટલ જમાનો છે, તો અત્યારે ઘણા બધા ઇન્ટરનેટ થ્રુ ફ્રોડ થઈ રહ્યા છે. જેમ કે ઝડપી કોમ્યુનિકેશન, આપણે બધા વોટ્સએપ, ઇન્સ્ટાગ્રામ અને એ બધાથી એકબીજા સાથે કોમ્યુનિકેશન કરીએ છીએ અને આપણો ડેટા એકબીજા સાથે શેર કરીએ છીએ. તો એ પ્રમાણે.